નમસ્કાર મિત્રો, ગુજરાતનામામાં આજે ગુજરાતના ટાઈગર ચૈતર વસાવા આપણી સાથે જોડાયા છે. ચૈતરભાઈ, આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
અને ચૈતરભાઈ એ ધારાસભ્ય છે અને ધારાસભ્ય કરતા વધારે મહત્વની બાબત એ છે કે લડાયક મિજાજના ધારાસભ્ય છે. પ્રજા એમની સાથે જોડાયેલી છે. એમની એક હાકલ ઉપર હજારો લોકો જોડાય છે અને આદિવાસી સમાજ એટલે દાંતાથી માંડીને ઉમરગામ સુધીનો આદિવાસી સમાજ એમના ભણી બહુ જ આશાભરી નજરે જોઈ રહ્યો છે. ચૈતર વસાવા માત્ર આદિવાસીઓના નેતા નથી, એ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે, ત્યારે એ ગૃહમાં પણ એના નેતા છે અને એ આખા ગુજરાતને કઈ રીતે કઈ દિશામાં લઈ જવું એના માટે એ વિચારતા, ચિંતન કરતા અને પ્રયત્ન કરતા નેતા છે. ભણેલા ગણેલા છે અને એટલે આજે આપણે ગુજરાતનામામાં એમને નિમંત્રણ આપ્યું હતું. એમના પ્રવાસની વચ્ચે એમણે ગાડી ઊભી રખાવીને આપણી સાથે જોડાયા છે, એ બદલ ચૈતરભાઈ આપનો ખાસ આભાર. અને આજે અમારે એ જાણવું છે કે ચૈતરભાઈની દ્રષ્ટિએ એમના સ્વપ્નનું ગુજરાત એ કેવું હોવું જોઈએ એની આજે આપણે વાત કરવી છે.
જી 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 ધન્યવાદ.
ચૈતરભાઈ.
જી, સામાન્ય રીતે કોઈ પણ નાગરિક કોઈ લોકશાહીના ઢબે કોઈ સરકારને મતદાન આપતી હોય છે ને કોઈ સરકાર બનાવે છે, તો એ નાગરિકને સંવિધાને આપેલા જે અધિકારો છે, ખાસ તો સંવિધાનમાં સમાનતા, સ્વતંત્રતા, બંધુતા અને ધર્મનિરપેક્ષની બાબતો છે, લોકશાહીની બાબતો છે, જે પરિપૂર્ણ થાય, બંધારણનું આમુખ પરિપૂર્ણ થાય અને એ આમુખમાં જે જોગવાઈઓ છે એ પ્રમાણે વિવિધતામાં એકતા હોય એ પ્રકારનું રાજ્ય બને એવી અમે સપનાનું ગુજરાત જોઈએ છે. અને એક સામાન્ય નાગરિકને એની જ અપેક્ષા હોય કે ભાઈ અમે સરકાર બનાવી છે તો સરકાર જેની પણ હોય અમારા બાળકોને એક સારું શિક્ષણ આપી શકે એવી શાળા હોય, સારા શિક્ષકો હોય, અમને ક્યારેક બીમાર અમે પડીએ તો સરકારનું જે દવાખાનું હોય, હોસ્પિટલ હોય, ત્યાં અમારી મુફ્ત સારવાર થાય, તમામ પ્રકારના ઈલાજો થાય અને અમારા દીકરા દીકરીઓને અમે સારી રીતે ભણાવીએ, બાદમાં એને જીવવા માટેની એક રોજગાર પોતાના વિસ્તારમાં એને મળે, એક નોકરી મળે, રોજગાર મળે, એટલી એમની અપેક્ષા હોય. સ્વચ્છ પીવાનું પાણી મળે, નાની થોડી ઘણી જમીન હોય તો એ જમીનમાં સિંચાઈનું પાણી મળે અને ગામમાં ને કે શહેરોમાં જ્યાં પણ હોય એ સ્વાભિમાનથી જીવે.
ના કોઈ પણ કોઈ ધર્મના ઠેકેદારો એમને દબાવે, કોઈ પાર્ટીના ઠેકેદારો એમને દબાવે, ડરાવે કે કોઈ ખોટી રીતે અધિકારીગણ કે પોલીસ એમનામાં ડર પેદા ના કરે એવું બધા માનતા હોય છે. અને બીજું, અમે માનીએ છીએ ગુજરાત એવું હોવું જોઈએ કે રાત્રે પણ એક સામાન્ય દીકરી પણ રાત્રે પોતાના વિસ્તારમાં ફરી શકે, હરી ફરી શકે, મહિલાઓ પણ હરી ફરી શકે અને બધા જ જાતિના લોકો સમાનતાની ધારામાં હોય એવું ગુજરાત હોવું જોઈએ. આજે એક ઉદ્યોગપતિ જેઓ છે જેમનો દિવસે ને દિવસે એમની આવકમાં હજારો ગણા વધારો થયા કરે છે અને ગરીબ ખેડૂતના પાકમાં આજે વધારો નથી થતો, એને પોતાના હકના જે હકનું મળવું જોઈએ એ પણ એમના સુધી પહોંચતું નથી. ત્યારે ગરીબ વર્ગ એક દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે અને જે ઉદ્યોગપતિઓ છે એમની સંપત્તિમાં દિવસે ને દિવસે જે વધારો થતો જાય છે એ ન થવું જોઈએ. બધા જ આર્થિક, સામાજિક અને બધી રીતે સમાનતાની ધારામાં હોય અને બધા જ લોકો સ્વાભિમાનથી જીવી શકે એવું ગુજરાત હોવું જોઈએ, એવું મારું સપનાનું ગુજરાત છે.
ચૈતરભાઈ, આપ એ દિશામાં કામ કરી રહ્યા છો ને આપની કામગીરી એવા ગુજરાત, આપની કલ્પનાના ગુજરાત એ તરફ લઈ જવા માટે આપના થોડા પ્રયાસો અથવા તો થોડાક અનુભવો એની વાત અને એમાં આવતા અવરોધો, એ અવરોધો કઈ રીતે પાર કરી રહ્યા છો? કારણ કે આપની સામે સતત કોઈને કોઈ કેસ કરવામાં આવે, તમને જેલમાં નાખવામાં આવે, તમારે અદાલતોનો આશરો લેવો પડે, આ બધું જે ચાલી રહ્યું છે, એટલે કેવું ગુજરાત ચૈતરભાઈ કેવું અનુભવી રહ્યા છે અને કેવું ક્યાં સુધી લઈ જવું છે એની વાત આપ કરી શકો.
આજે ગુજરાતમાં તમે દરેક જગ્યાએ જેમ ભાજપ જે શાસનમાં છે 30 વર્ષથી, એ પોતાની પેઢી દર પેઢીનું પોતાનું શાસન છે ને અમે જ અહીંયા કરતા હતા, અમે જ ગુજરાતના માય બાપ છે, આ પોલીસ એ અમારી જાગીર છે, અધિકારીઓ અમારી જાગીર છે, અમે જેમ કહીશું એમ જ થશે. કોઈ વિપક્ષના લોકો કોઈ શાંતિપ્રિય કાર્યક્રમ કરવા માંગે છે તો સરકાર એમના એ કાર્યક્રમો માટે પરવાનગી નહીં આપે. એમના પોતાના કાર્યક્રમો, ચાહે કોરોના હોય, કોરોનામાં પણ બેરોકટોક એમની સભાઓ, એમની રેલીઓ, એમની ચૂંટણી પ્રચારો થાય, સામાન્ય વ્યક્તિને એમને જાહેરનામા લાગુ પાડી દેવામાં આવે, એમને કોઈ બહાર નીકળે તો એમની જાહેરનામા ભંગની ખોટી ફરિયાદો કરવામાં આવે. એટલે બે પ્રકારનું આજે ગુજરાત ડિવાઈડ છે. એક તો ભાજપના લોકો જેટલા પણ છે, કોઈ પણ કૌભાંડ કરે, કોઈ પણ અત્યાચાર કરે, કોઈની સાથે અન્યાય કરે કે કોઈ પણ કરે તો પોલીસ એમને છાવરે છે, સરકારના નેતાઓના ઇશારે પોલીસ છાવરે છે. અને એક સામાન્ય નાગરિક છે જેમની સાથે અન્યાય થાય છે, જે પોતાની ફરિયાદ આપવા માટે કે ભાઈ મને ન્યાય કરી આપો, પોલીસ સ્ટેશનમાં જવા માટે એ વ્યક્તિ ડરે છે. માહોલ એવો છે કે પોલીસ સ્ટેશને એમના બુટલેગરો હોય, ભૂમાફિયા હોય, એમના જમીન માફિયા હોય, છાતી ખોલી રાખીને પોતાના પોલીસ સ્ટેશનને જાણે પોતાનું સાસરી હોય એમ વટથી જાય છે. પણ ઈમાનદાર વ્યક્તિ એકલો જઈ નથી શકતો, એને ડર છે, હું પોલીસ સ્ટેશને જઈશ, ખોટો કેસ થશે, પોલીસ મારી સાથે ગાળાગલીચ કરશે, એવો એક આખો ડરનો માહોલ છે. આજે કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ ભાજપ સામે પ્રશ્ન કરે છે તો એને એનું રેશન કાર્ડમાં જે 4 કિલો ચોખા, 3 કિલો ઘઉં મળે એ પણ બંધ કરી દેવામાં આવે છે, એનું આવાસ પણ બંધ કરી દેવામાં આવે છે, એને ત્યાં મીટર તોડી લેવામાં આવે છે, એને નળનું કનેક્શન કાપી લેવામાં આવે છે. એટલે એક અલગ પ્રકારનું આજે ગુજરાત ચાલી રહ્યું છે એવું મને લાગે છે. ત્યારે સપનાનું ગુજરાત જે પ્રકારે જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ વિચાર્યું હતું કે દેશ આવો હોવો જોઈએ, અમારો ગુજરાત આવો હોવો જોઈએ, અમારા ગુજરાતમાં ગાંધીજી એ વિચાર્યું હતું કે ભાઈ દારૂબંધી હોવી જોઈએ, તો આજે હરેક જગ્યાએ દારૂની રેલમછેલ છે. વાત ત્યાં સુધી નથી અટકતી, પણ ડ્રગ પેડલરો પણ આજે એટલા બેફામ છે કે આજે સામાન્ય ગામડાઓમાં પણ આજે ડ્રગ્સના દૂષણ જેવા વધી રહેલા છે. અને તમે જોયું હશે મહિલા પર અત્યાચારો એટલા બધા વધી રહ્યા છે, સાથે સાથે નાબાલિકો બેટીઓ પણ પર અત્યાચારો વધી રહ્યો છે. એટલે કાયદાની ડર માત્ર ને માત્ર સામાન્ય લોકોને બતાવવામાં આવે છે અને કેટલાક લોકો એવા છે જેમને કાયદાનો બિલકુલ ડર નથી, પોલીસ એમના ખિસ્સામાં હોય એ પ્રકારના ગુજરાતમાં આજે અનેક ઘટનાઓ સામે આવી રહી છે.
ચૈતરભાઈ, આપ સરકારી નોકરીમાં પણ રહ્યા. એક સમાજ, જે સમાજ આદિવાસી સમાજ, મને લાગે છે કે જે સરકારી નોકરીઓમાં સૌથી વધારે જો કોઈને અન્યાય થતો હોય તો એ આદિવાસી સમાજને થાય છે, એવું મારો અભ્યાસ પણ કહે છે. તો એને માટે આપ કેવા કેવા પ્રયાસો કરી રહ્યા છો અથવા કેવા પ્રયાસો કરવા માંગો છો એ પણ આપ જણાવો.
આપણે બધા જાણીએ છીએ કે જે જ્યારે વર્ણ વ્યવસ્થા આવી તેમાં આદિવાસી સમાજને અતિ શૂદ્રમાં ગણવામાં આવતા હતા, એટલે અમને કોઈ પણ પ્રકારના જે તે વખતે વર્ણ વ્યવસ્થામાં અમારા અધિકારો નહોતા, અમારી સાથે પછાતપણાનો અને આભડછેટનો વ્યવહાર થતો હતો. તો દેશ આઝાદ થયો એમાં અમારા લોકોનું ખૂબ મોટું યોગદાન થયું. લોકશાહીના ઢબે સરકારો બની ત્યારે અમને સરકારોમાં વિશ્વાસ હતો કે અમારી સાથે પણ ન્યાય થશે. પણ આઝાદીના 78 વર્ષમાં આજે પણ જે પ્રકારે અંગ્રેજોની શાસનમાં ઉત્પીડન થતું હતું એ જ પ્રકારે આજે આદિવાસીઓનું ઉત્પીડન થાય છે, શોષણ થાય છે, અસમાનતાની ભાવનાથી જોવામાં આવે છે. અમારી સાથે આજે પણ રોટી બેટી વ્યવહાર નથી થતા. આજે પણ અમારા લોકોને સત્તામાં બેઠેલા લોકો એમની સત્તાનો ઉપયોગ કરીને અમારી જમીનો છીનવાય છે, જળ જંગલ જમીનો અમારી જે સંવિધાન પર સંવિધાનિક પ્રાવધાનો છે એ લાગુ કરવામાં નથી આવતા. તો આજે જે પ્રકારે આદિવાસી સમાજ જેમનું અમે નેતૃત્વ કરીએ છીએ, આજે ઘણો પાછળ છે. આજે અમારો સમાજ ભણવા માંગે છે પણ શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી. આજે અમારા વિસ્તારમાં એટલું બધું કુપોષણ છે કે બાળકને કુપોષણથી દૂર કરવા માટે આંગણવાડી હોવી જરૂરી છે, ત્યાં પૌષ્ટિક આહાર મળવો જરૂરી છે, પણ આંગણવાડીના મકાનો નથી, એમના ઓરડાઓ નથી. બજેટો તો હજારો કરોડમાં બને છે. ગયા વર્ષે 4310 કરોડ ગુજરાતના આદિજાતિ વિભાગનું બજેટ હતું, 929 કરોડ જ વાપરવામાં આવ્યા અને બીજા પૈસા એમણે એમના કાર્યક્રમોમાં વાપરવામાં આવ્યા, એમના બેનરો છપાવવામાં, સવિર્ણ સંકુલના કલર કામ કરવામાં, એનું ફર્નિચર બનાવવામાં, નવું જે એમએલએ ક્વાર્ટર બન્યું છે હમણાં સેક્ટર 16માં, એમાં બધું બજેટ આદિવાસી ટ્રાઇબલ સપ્લાન આદિજાતિ વિકાસના બજેટનો ઉપયોગ કરવામાં આવ્યો. કોઈ પણ પીએમનો કાર્યક્રમ થાય, સીએમનો કાર્યક્રમ થાય કે કોઈ પણ જાતના યાત્રાઓ કાઢવામાં આવે, એમાં આદિજાતિનું જ બજેટનો ઉપયોગ થાય છે અને એમાં તમામ એજન્સીઓ ફિક્સ છે. કેટરસ તો એ ભાજપના લોકોની એજન્સી છે, મંડપ તો એમની મહેસાણાની એજન્સી છે, એ જ પ્રકારે ટ્રાવેલિંગનું એમનું એજન્સી છે, ફૂલગુસ્સાની પોતાની એજન્સી છે, ચા નાસ્તાની પોતાની, બધી જ પ્રકારના ભાજપના લોકો આદિજાતિ બજેટમાંથી માલામાલ થઈ રહેલા છે અને તાજા માજા થયેલા છે. અને આજે આદિવાસી વિસ્તારના કોઈ પણ પ્રશ્નોનું સોલ્યુશન આવી રહ્યું નથી. એટલે અમે અવારનવાર ગ્રાઉન્ડ પર પણ સરકાર સામે એમની નીતિઓનો વિરોધ કરીએ છીએ, વિધાનસભામાં પણ અમે બોલીએ છીએ કે ભાઈ તમે યુસીસીની આજે વાત કરો છો કે ભાઈ એક દેશ એક કાયદો, ને આજે અમારી સાથે કેમ અન્યાય થાય છે? આજે આદિવાસીઓને કેમ સમાનતાની ધારામાં તમે લાવવા નથી માંગતા? નર્મદા ડેમનું કમાન્ડ એરિયા તમે બનાવ્યો, એમાં આદિવાસી વિસ્તારને કેમ તમે બાદ બાકી રાખ્યો? કમાન્ડ એરિયા જો નર્મદા ડેમનો બનતો હોય, મારા જિલ્લામાં ડેમ બનતો હોય, તો કમાન્ડ એરિયામાં પહેલો અધિકાર તો જે લોકોએ ગામડા વિસ્થાપિતો કર્યા છે, જેમણે પોતાની જમીનો આપી છે, ગામ, પોતાનું ગામ, પોતાનો સમાજ, પોતાની સંસ્કૃતિ, પોતાની પ્રકૃતિ છોડીને લોકોએ ભોગ આપ્યો છે, એમને મળવું જોઈએ. ત્યારે આજે આદિવાસી વિસ્તારને એવા ડેમોના કમાન્ડ એરિયામાં પણ સમાવેશ નથી કરવામાં આવ્યા. આજે આ વિસ્તારોમાં જીએમડીસીમાં 85% જીઆઈડીસીઓમાં રોજગારી આપવાની પ્રાવધાન સરકાર કહે છે, પણ એક પણ કંપની એનો ફોલોઅપ નથી કરતું. શ્રમ નિયામકની જે પણ સમયાંતરે એમના ગેઝેટ બહાર પડે છે કે ભાઈ લઘુત્તમ વેતન ધારા આ પ્રમાણે આપવાના, 3 વર્ષ પછી કાયમી કરવાના, એ પણ કોઈ લાગુ નથી કરતું. એટલે આજે આદિવાસી વિસ્તારમાં સરકાર પર જે ભરોસો હતો, આગળ 50 વર્ષ કોંગ્રેસની સરકાર હતી તો આદિવાસી લોકોને હતું કે અમારું કંઈ કોંગ્રેસ ભલું કરશે, પણ ત્યારે પણ નહીં થયું. આજે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે ત્યારે પણ નથી થતું. એટલે હવે આદિવાસી સમાજ ધીરે ધીરે વિમુખ થતો જાય છે અને આદિવાસી સમાજ એક વિકલ્પ શોધી રહ્યો હતો, તેનો વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીમાં અમે જોડાયા અને આમ આદમી પાર્ટીમાં જોડાયા પછી અમે લોકોની વચ્ચે ગયા અને લોકોને કીધું કે ભાઈ આમ આદમી પાર્ટીમાં અમે છે, અમે જે પ્રકારે એમની દોર અમારા હાથમાં છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની જ્યારે પણ તાલુકા જિલ્લાઓ બનશે કે જ્યારે પણ વિધાનસભામાં અમારી સરકાર બનશે તો આદિવાસી સમાજ માટે બે એવા સારા કામ કરીશું કે આદિવાસી સમાજ અમને કાયમ માટે યાદ કરે એવા અમારા સપના છે.
ચૈતરભાઈ, વેપાર, ઉદ્યોગ અને ધંધાની અંદર પણ ગુજરાત આમ તો હંમેશા આગળ રહ્યું છે, પરંતુ આદિવાસી પટ્ટો જે છે એનું શોષણ થતું રહ્યું છે, એ વાત આપની સાચી છે. અનુસૂચિ 5 અને 6 ની વાત આપણે કરીએ તો પણ મને લાગે છે કે ગ્રામ સભાઓના અધિકારો આપણે ત્યાં અમલમાં નથી આવતા. એટલે ધારો કે તમે એ અધિકારો અપાવવાની દિશામાં પણ કામ કરશો એવું પણ વિચારો છો?
જે પ્રકારે હમણાં 10 દિવસ પહેલા ઝારખંડની હેમંત સોરેનની સરકાર દ્વારા ત્યાં પેસા એક્ટનો ચુસ્તપણે અમલવારી કરવી અને ત્યાં જે શિડ્યુલ એરિયા છે ત્યાં પણ બંધારણના આર્ટિકલમાં જે પણ પ્રાવધાનો છે, જળ જંગલ જમીન પરના સ્થાનિક આદિવાસીઓના અધિકારો છે જેની અમલવારી કરવી, એમણે સ્પષ્ટ કાયદો બનાવ્યો છે. એમણે ત્યારે પણ તેમણે કીધું, ના લોકસભા ના વિધાનસભા, આદિવાસી વિસ્તારોમાં સર્વ સે ઊંચી ગ્રામસભા. તો ગ્રામસભાના એજન્ડા આજે ગુજરાતમાં ગાંધીનગરથી આવે છે. ગામમાં શું જરૂર છે, કોને પીવાના પાણીની, કોઈને રસ્તાની કે કોઈને પ્રાથમિક એનું કોઈ પૂછતું નથી. બસ એમના કાર્યક્રમો કરવા માટે ગાંધીનગરથી એજન્ડા ગામ પંચાયતોમાં મોકલવામાં આવે છે અને પેસા એક્ટ લાગુ હોય, અનુસૂચિ 5 વિસ્તાર હોય છતાં ગ્રામસભાના પાવરો આ સરકારે છીનવેલા છે. ત્યારે અમે સ્પષ્ટપણે ખાતરી આપીએ છીએ, આવનારા ભવિષ્યમાં લોકોના સહકારથી અમારી જો સરકાર ગુજરાતમાં આવે છે તો અમે સૌ પ્રથમ બંધારણમાં આદિવાસી સમાજના જે પ્રાવધાનો જેટલા પણ છે એની ચુસ્ત અમલવારી થાય એ અમારી પ્રાથમિકતા હશે. સાથે સાથે આ વિસ્તારની જે મૂળભૂત સુવિધાઓ છે, જે સરકારની ફરજમાં આવે છે, એ તમામ મૂળભૂત સુવિધાઓ આ વિસ્તારના લોકોને મળે એ પણ અમારી પ્રાથમિક ફરજ રહેશે.
ચૈતરભાઈ, આપ જે વાત કરી રહ્યા છો એમાં એક ઉમેરણ પણ કરવાનું મન થાય છે. તમારો પ્રભાવ એવો છે અથવા તો તમારી ધાક એવી છે કે ગુજરાતમાં નવી સરકાર બની, એટલે કે આમ તો મુખ્યમંત્રી સિવાયના બધા જ પ્રધાનોને જે રીતે બદલી નાખવામાં આવ્યા થોડા ઘણાને રાખીને, એમાં આદિવાસી પ્રધાનો વધારે લેવામાં આવ્યા. મને લાગે છે કે એ આદિવાસી પટ્ટામાં ભારતીય જનતા પાર્ટી પોતે બેઠકો ગુમાવે એવો ડર હશે એટલા માટે લેવામાં આવ્યા છે કે તમારો પ્રભાવ ત્યાં વધી રહ્યો છે એવું લાગે છે? અને તમને શું લાગે?
આપણે આગળ પણ તમારા સ્ટુડિયોમાં આ પ્રકારની નરેન્દ્ર મોદીજી 15 દિવસ પહેલા 31 ઓક્ટોબરે મારા જ જિલ્લાના કેવડિયામાં આવ્યા અને પાછા 15 દિવસ પછી 15મી નવેમ્બરે ડેડિયાપાડામાં આવ્યા અને જે આખી ટ્રાઇબલ અમારી મુવમેન્ટ હતી એને અટકાવવા માટેના આ લોકોએ પ્રયાસ કર્યા અને ખુદ વડાપ્રધાનને અહીંયા લાવવા માટે એક મજબૂરી ઊભી થઈ અને વડાપ્રધાન આવ્યા પછી પણ અમે પણ એમના સમાંતર કાર્યક્રમ કર્યો હતો અને જે વડાપ્રધાનના કાર્યક્રમમાં કર્મચારી સહિતના લોકો નહોતા, એનાથી પણ બે ગણા લોકો અમારા કાર્યક્રમમાં સ્વયંભૂ ઉમટી પડ્યા. અમારી પાસે વડાપ્રધાનના કાર્યક્રમ જેવા 7 કરોડ ને 71 લાખ રૂપિયા બસની વ્યવસ્થા નહોતી.
જી
અમારી પાસે ત્યાં 15 કરોડના ડ્રોમ, મંડપ અને બેઠક વ્યવસ્થા નહોતી. અમારી પાસે 2 કરોડની ચા પીવડાવવા માટેના પૈસા નહોતા, 2 કરોડના નાસ્તાના પૈસા નહોતા, મોબાઈલ ટોયલેટ માટે 2 કરોડ 40 લાખ રૂપિયા અમારી પાસે નહોતા, 1 કરોડ રૂપિયા ફૂલ ગુસ્સાના અમારી પાસે નહોતા. છતાં અમે પ્રેમથી લોકોને કીધું અને અમારી પ્રેમની ભવાઈ અમારી નેત્રંગમાં લોકોએ સ્વયંભૂ સ્વીકારીને ઉપસ્થિત થયા. ત્યારે આજે તમે જોયું હશે, થોડા દિવસ પહેલા એમના જેટલા પણ સન્માન સમારંભ થયા કે ભાઈ કોઈ ઉપાધ્યક્ષ બન્યું છે, કોઈ એસટી સેલના પ્રમુખ બન્યા છે, તો બધા જ લોકો પોતાની સરકારમાં પોતે સરકારે 30 વર્ષ શું કર્યું આદિવાસીઓ માટે એની એક પણ કોઈ વાત કરતું નથી. નર્મદાનું પાણી કેમ નથી મળતું, નલમાંથી પાણી કેમ નથી આવતું, મનરેગામાં બચુભાઈ ખાબડે કેમ કૌભાંડો કર્યા, વિસ્તારોમાં આંગણવાડીઓ નથી તો કેમ નથી, કુપોષણ કેમ દૂર થતું નથી, દિવસે ને દિવસે કેમ વધે છે, સિકલ સેલ એનેમિયા કેમ વધે છે, અને તુરખેડા જેવા વિસ્તારોમાં આજે કેટલાય ગામોમાં રોડ ન હોવાથી એમ્બ્યુલન્સ નથી પહોંચતી, તો એ રોડ ક્યારે બનાવીશું, બહેનોને ઝોલીમાં જ ડિલિવરી કેમ થાય છે, એનો કોઈ જવાબ આપતો નથી. પણ ચૈતર વસાવા સામે આ લોકો જાણે બધી જ નેતાઓએ બધી જ સભાઓમાં, એ કોંગ્રેસના નેતાઓએ પણ મને ટાર્ગેટ કર્યો. તો હું તો કોંગ્રેસના લોકોને પણ કહેવા માંગુ છું, અમે તો 3 વર્ષથી ધારાસભ્ય છે અને ભાજપની સરકાર છે તો ભાજપ સામે બોલો. અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, તમારી સરકાર છે, તમે લોકોને વાયદા વચનો કેમ આપો છો, હજુ વિકાસ કરીશું ની કેમ વાતો કરો છો? 30 વર્ષથી તમારી સરકાર છે તો કરો ને. પણ મને લાગે છે કે આ સરકાર એ દિલ્હીના 2-3 રિંગ માસ્તરોથી જ ચાલે છે અને થોડી ઘણી સરકાર અધિકારીઓ ચલાવે છે. આજે તમે અઠવાડિયા પહેલા વડોદરા જિલ્લાના 5 ધારાસભ્ય એમના મુખ્યમંત્રીને પત્ર લખ્યો, મુખ્યમંત્રી સાહેબ અમારા કોઈ અધિકારી માનતું નથી, નથી collector, commissioner, SP, TDO, DDO, એક અધિકારી અમારા માનતા નથી ને સરકારમાં છે એટલે લોકો કામ લઈને આવે, અમારે કઈ રીતનું અહીંયા કામ કરવાનું? તો આ વેદના એ 5 ધારાસભ્યોની હતી, પોતાની સરકાર હોવા છતાં વેદના ઠાલવે છે. એટલે ગુજરાતની પરિસ્થિતિ મને એવું લાગે છે કે એક સર્કસની રીતે કેટલાક રિંગ માસ્તરો ઉપરથી આદેશો કરે છે, કેટલાક અધિકારીઓ ત્યાંથી આખા એસી ચેમ્બરોમાંથી બધું બનાવે છે અને પછી એનું ફોલોઅપ કરાવે છે. એટલે મને લાગે છે મંત્રીમંડળ બદલવાથી એમને એવું હશે કે સરકારનો વિરોધ પૂરો થઈ જવાનો છે, લોકો ભૂલી જવાના છે. પણ જે પણ નવા મંત્રીઓ આદિવાસી વિસ્તારોમાં પણ બન્યા છે એમના કોઈ પ્રભાવ નથી, લોકો એમને કોઈ જાય છે તો લોકો કોઈ એમના માટે ભેગા થતા નથી કે એમને મળતા નથી. એટલે એનાથી કોઈ આવનારા રાજનીતિમાં કે ચૈતર વસાવાને ઝાઝો ફેર પડવાનો નથી, કેમ કે મંત્રીઓ તો બની જાય છે કુબેરભાઈ ડિંડોર શિક્ષણ મંત્રી હતા, આદિજાતિ મંત્રી હતા, છતાં એમની પોતાના વિસ્તારમાં 108 શાળામાં એક જ ટીચર છે. એ પોતે 5 શિક્ષકોની ભરતી નથી કરી શક્યા. એટલે આવી પરિસ્થિતિ મંત્રી તંત્રીઓની પણ છે, પણ કોને કહેવાનું? ભાજપના ધારાસભ્યને સાંસદની પણ છે, પણ કોને કહે? એવી પરિસ્થિતિ. એ લોકોને તો ટિકિટની ચિંતા હોય છે એટલે બોલતા નથી. એટલે મને લાગે છે કે નવું મંત્રીમંડળ બનવાથી, આદિવાસી વિસ્તારોમાં 4 મંત્રીઓને તક આપવાથી આદિવાસીઓનો કોઈ પ્રકારનો ઉદ્ધાર થઈ જશે એવું મને લાગતું નથી.
ચૈતરભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે હું દર્શક મિત્રોને કહું કે ભારતની સુપ્રીમ કોર્ટ એનો 2011નો જે ચુકાદો છે, એની બેન્ચનો, માર્કંડેય કાટજુ અને સોનલ મિશ્રાનો, એ ચુકાદો એમ કહે છે કે આ દેશના સાચા માલિકો 8% આદિવાસીઓ છે અને એ આદિવાસીઓ એ પોતાના અસ્તિત્વ માટે પણ સંઘર્ષ કરવો પડતો હોય તો ચૈતર વસાવા જેવા આજે પણ એ લડાયક મિજાજમાં છે અને આદિવાસીઓ એમના તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે. એમના કામમાં એમને સફળતા મળે અને પૂરા ગુજરાતને એ પોતાના સ્વપ્નનું ગુજરાત બનાવે, સંવેદનશીલ ગુજરાત બનાવે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. ચૈતરભાઈ, ફરીને આપનો આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.